D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીનીઓ સાડી પહેરીને આવી હતી. સાથે એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થી કે જે પોતાના સમાજના પરંપરાગત પહેરવેશ પહેરીને આવ્યા હતા. ભરવાડ સમાજના વિદ્યાર્થીઓ ભરવાડ સમાજનો પહેરવેશ પહેરીને આવ્યા હતા. સાથે લાકડી રાસ પણ રમવામાં આવ્યો હતો.
ફેકલ્ટી ઓફ કોમર્સ છે અને આજે ટ્રેડિશનલ ડે અહીંયા સેલિબ્રેટ કરવામાં આવ્યો છે અને અહીંયા અલગ અલગ કલ્ચરના અલગ અલગ ડ્રેસીસ તરીકે બધા ટ્રેડિશનલ આઉટફિટ પહેરીને આવ્યા છે અને મસ્ત ડે છે, સારી રીતે સેલિબ્રેટ કર્યો છે.
લોકો મોસ્ટલી લગ્નોમાં સાડી પહેરે છે, તો આજે સાડી પહેરીને આજે કેવું લાગ્યું?
હા, એમ તો મોસ્ટલી લગ્નમાં સાડી પહેરાય છે, પણ આજે અહીંયા કોલેજમાં સાડી પહેરીને એક અલગ વાઇબ હતી, સારી એવું ગમ્યું એવું.
જય ઠાકર બધાને. આજરોજ દસ તારીખ કોમર્સ ફેકલ્ટીમાં ટ્રેડિશનલ ડેની ઉજવણી છે, ત્યારે અમે બધા ભાઈઓ મળીને અમારો જે માલધારી સમાજનો જે પહેરવેશ છે, અમારો જે વારસો છે, એ અમે સાચવી રાખ્યો છે. આમ તો અમારે એના ગમે ત્યારે પ્રસંગમાં અમે આ પહેરતા જ હોઈએ છીએ, પણ આજ અમને અવસર મળ્યો છે કે કોલેજમાં અમારો પહેરવેશ પહેરીને અમને આવવા મળ્યો છે અને આ કપડાનો અમને ખૂબ ગર્વ છે અને આ અમારી સંસ્કૃતિ છે જેનો અમને ગર્વ છે. આ અમારો વારસો અમને અમારા વારસામાં મળેલો છે. આ વસ્તુનો અમને ખૂબ ગર્વ છે. આ બધા અમારા ભાઈઓ છે જે અમારો ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને આવ્યા છે આજરોજ એમએસ યુનિવર્સિટી બરોડા.
દ્વારકાધીશ સાથે જણાવવાનું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં આજે દસ તારીખના રોજ ટ્રેડિશનલ ડેની ઉજવણી કરાવવામાં આવ્યો છે, જેમાં અમે બધા ભાઈઓ ભક્તો, જે અમારા બધા ભાઈઓ છે, અમે બધા અમારી જે પહેરવેશ છે એ પહેરીને અમે આવ્યા છે. અને અમારી સાથે અમારી એક લાકડી છે કે જે અમને દ્વારકાધીશે ઠેકે ને ઠેકે અમને લાકડીનું માન જાળવા રાખવા માટે આપી છે અને તેનું માન અમે જાળવી રાખશું. અને જે અમારા ઘરડા આદમી છે, પુરુષ છે, કે જેમને અમને જે સંસ્કાર આપ્યા છે એ સંસ્કાર સાથે આજે અમે ગુરુ સંસ્કૃતિ વારસા સાથે એમએસ યુનિવર્સિટીમાં એમના સંસ્કાર સાથે અમે પહેરવેશ પહેરીને આવ્યા છે. અને આજે અમને બહુ જ ગર્વ થાય છે કે અમે મહારાજા સયાજી ગાયકવાડ યુનિવર્સિટીમાં અમે જે આ પહેરવેશ પહેરીને આવ્યા છે તો અમારી છાતી ઝગઝગ ફૂલે છે. સાથે જય દ્વારકાધીશ.
બોલો દ્વારકાધીશની.
મારું નામ.